Amreli જિલ્લાના ધારી તાલુકાના ગોવિંદપુર પંથકમાં ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો. નિધિ કંપનીનું સાતસો અગિયાર નંબરનું તુવેરનું બિયારણ વાવણી કર્યા બાદ ફક્ત છોડ ઉગ્યા અને ફાલ નહીં આવતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો.
મારું નામ ભરતભાઈ મગનભાઈ નાકરાણી, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે આ નિધિ કંપનીમાં તુવેર વાવી છે બધાએ, સો હાથ ખેડૂત છે, તે કોઈને ફાલ બેહતો જ નથી. ના છ સાત મહિના પૂરા થવા આવ્યા, એ લોકો કંપનીના સાહેબો આવ્યા, એ એમ કહે છે કે વાતાવરણનો પ્રોબ્લેમ હોય ઓલો, આની બાજુના જ પડામાં જે તુવેર ઊભી છે બીજી કંપનીની, એમાં સારામાં સારો ફાલ છે, વીઘે ત્રીસ ત્રીસ મણ થાય એવો ફાલ છે. જેટલું એમાં ખાતર નાખ્યું એટલું જ આમાં નાખ્યું છે. એમાં દવા છાંટી એટલા પટામાં ત્રણ વાર તો દવાના પટ માર્યા છે, તો આમાં ફાલ નથી. એના આનું કરવાનું શું? આમાં ખેડૂતને ક્યાંક વળતર મળે કે એવી માગણી છે ખેડૂતની કે કંપની આને વળતર આપે, પણ કંપનીવાળા કાંઈ ધ્યાન જ દેતા નથી. હસોડા.
કેટલા રૂપિયાનું બિયારણ લીધું હતું?
અને આમાં બિયારણ લીધું હતું ત્રણ હજારનું બિયારણ થયું હતું, સાડી ત્રણસોનું કિલો પેકિંગ આવ્યું એક કિલોનું. અને એવા વીઘે એક કિલો જોઈએ, આઠ વીઘામાં આઠ પેકિંગ એ આવ્યા, વાં ડીએપી ખાતર, સાત આઠ દસ હજારની દવા છાંટી, નીંદવાના પૈસા મજૂરીના, હવે હવે તો દવા છાંટવાના પૈસા ના, અટાણા ઢોર સારી એવી દિશા બેઠી છે. તો ખેડૂતો કરે તો જાય ક્યાં? એટલે ખેડૂતનો એક જ પ્રશ્ન છે કે કંપની આનું વળતર ચૂકવે, અમારી માંગ એ જ છે બધા ખેડૂતોની. કે નિધિ કંપનીવાળા કે એમ કહે છે કે આ તમારે કે વાતાવરણને ગરમી હિસાબે, તો આ બાજુના જ પડામાં તુવેર બધી ઊભી છે, એ બધાને ફાલ હારામાં હારો છે. અમારી વળતર મળે એવી માંગ છે બધાની.
પુર ગામમાં ધારી તાલુકાના ત્યાં તુવેરનો પાક નિષ્ફળ ગયો છે, શું કહેશો સાહેબ?
આ તુવેરના ગોવિંદપુરની બાબતે, ગોવિંદપુર ગામમાં તુવેર પાકમાં કંઈ નિષ્ફળ ગયો છે એ બાબતે અત્રેની અમારી કચેરીમાં કોઈ રજૂઆત આવેલી નથી.
સાહેબ, નિષ્ફળ જવાનું કારણ શું?
નિષ્ફળ જવાના તો ઘણા બધા કારણો હોઈ શકે છે. ખાસ કરીને બિયારણની ગુણવત્તા, બિયારણની ગુણવત્તા એ મુખ્ય કારણ હોઈ શકે છે, પરંતુ વધુ ખ્યાલ ત્યારે આવે કે જ્યારે એ ફિલ્ડની ખેતરની સ્થળ તપાસ કરવામાં આવે.
સર, બાજુના જ ખેતરમાં જ્યારે મબલક પાક થયો છે અને આ ખેતરમાં પાક નથી થયો, શું કહેશો?
મેં અગાઉ કીધું એમ મુખ્ય બાબત બિયારણની ગુણવત્તાનું હોઈ શકે છે. જે બાજુવાળા છે એને બિયારણની ગુણવત્તા સારી હોઈ શકે અને જે આ છે આપણું જે તમે કહો છો એ પ્રમાણે જે અસરગ્રસ્ત પાક છે તુવેરનો, તો ત્યાં બિયારણની ગુણવત્તા નબળી હોઈ શકે છે.
સર, ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે ખેડૂતને નુકસાની ગઈ છે, તો શું આ બિયારણના હિસાબે હોઈ શકે કે પ્રતિકૂળ વાતાવરણ હોઈ શકે, શું હોઈ શકે સાહેબ?
બિયારણની ગુણવત્તા બી હોઈ શકે, વાતાવરણની પ્રતિકૂળતા બી હોઈ શકે, સિંચાઈનો પ્રશ્ન બી હોઈ શકે, પણ આ તમામ બાબતો સ્થળ તપાસ કરવામાં આવે, તજજ્ઞ ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે તો જ કંઈક આ બાબતમાં વધુ વિશેષ કહી શકાય.
મબલક તુવેરની ખેતી સારો પાક લેવા માટે શું કરવું જોઈએ સાહેબ?
મબલક તુવેરનો પાક લેવો હોય તો એનો જે નિશ્ચિત સમય છે એ સમયે એનું વાવેતર કરવું જોઈએ અને સારી ગુણવત્તાના બિયારણો વાપરવા જોઈએ અને સારી તમે પાક માવજત આપો અને જે રોગ જીવાતના નિયંત્રણ માટે સમયસર સારી જંતુનાશક દવાઓ અને અન્ય સામગ્રી તમે સમયસર અને સાચી ગુણવત્તા, સારી ગુણવત્તાવાળી વાપરો તો મબલક પાક મેળવી શકાય છે.